હવામાન વિભાગની આગાહી અનુસાર Kutch જિલ્લામાં આજે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મહાનગરોમાં ચાલી રહ્યા છે હોર્ડિંગ્સના મોટા રેકેટ. પવન સાથે વરસાદ વરસશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવો ઘાટ ભુજ નગરપાલિકાનો સર્જાયો છે. ભુજ શહેરના મોટા ભાગના વિસ્તારોમાં જોખમી મોટા મોટા હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે. જો હવામાન વિભાગની આગાહી સાચી પડે અને ભારે પવન ફૂંકાય તો દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. હમણાં જ મુંબઈમાં દુર્ઘટના બની હતી, મોટું હોર્ડિંગ ધરાશાયી થયું, ચૌદ લોકો મોતને ભેટ્યા. કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે ગુજરાતમાં પણ કરી છે. નિયમોને નેવે મૂકીને એજન્સીઓને કમાણી કરી આપવામાં આવે છે. અધિકારીઓની મિલીભગતથી હોર્ડિંગ્સના રેકેટ ચાલે છે. ગેરકાયદે મંજૂરી વિનાના અને જે સાઇઝ મંજૂર થઈ હોય એનાથી પણ મોટા હોર્ડિંગ્સ લગાડવામાં આવતા હોય છે, જેના કારણે જ્યારે વાતાવરણ બદલાય કે તેજ પવન ફૂંકાય, મોટા મોટા હોર્ડિંગ્સ ધરાશાયી થાય અને કોઈ વ્યક્તિ, કોઈ નિર્દોષનો જીવ પણ જઈ શકે છે. મહાનગરોમાં આવા હોર્ડિંગ્સના મોટા રેકેટ ચાલી રહ્યા છે. નગરપાલિકામાં પણ હોર્ડિંગ એજન્સીઓના રેકેટ ચાલતા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. મંજૂર કરાયેલી સાઇઝ સિવાય પણ હોર્ડિંગ્સ લાગતા રહ્યા છે.
આપણે છેલ્લે હમણાં મુંબઈમાં હોનારતમાં જોયું કે એકસો વીસ બાય એકસો વીસનું બોર્ડ હતું, જે આખે આખું ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું હતું. એને કારણે અનેક કેજ્યુઅલ્ટી પણ થઈ. આપણે ઇતિહાસમાંથી પણ કંઈક શીખવું જોઈએ અને આપણે દર વખતે વાવાઝોડામાં કચ્છમાં આ બાબત કરતા હોઈએ છીએ અને આપણે હોર્ડિંગ્સ આવા ઉતારી પણ લેતા હોઈએ છીએ, પરંતુ હાલની જે ચેતવણીને અનુલક્ષીને આપણે જોવા મળે છે કે ભુજમાં આવું કોઈ કશું કામ થયું નથી. અનેક જગ્યાએ ઠેર ઠેર બોર્ડ લાગેલા છે અને એ બોર્ડ વિશે પણ તપાસ એ હોવી જોઈએ કે ખરેખર એ બોર્ડ લાગ્યા છે તો એની કોની પરમિશન છે, શું છે, એ બધું પણ તપાસવું જોઈએ. પણ અત્યારે એ સમય નહીં હોય, એ બહુ લાંબી વાત છે. પરંતુ આ બાબતે જે હવામાન ખાતાએ જો ચેતવણી દીધી હોય કે આવા બોર્ડ, જોખમી બોર્ડને હટાવી લેવા જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં આપણે કેજ્યુઅલ્ટી અથવા તો કોઈ મુશ્કેલીઓ, કોઈ હોનારતને આપણે અટકાવી શકીએ.
વાવાઝોડાની પરિસ્થિતિઓ જો ઉપસ્થિત થશે તો તે માટે હોર્ડિંગ ઉતારવાની તેમજ જે મોટા ઝાડ હશે તે ફોરાવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
સર, સમગ્ર ભુજમાં કેટલા હોર્ડિંગ્સ બોર્ડ કાયદેસર આવેલા છે? અમુક અમુક ગેરકાયદેસર આવેલા છે, ઊંચા ઊંચા છે.
જે કાયદેસર આવેલા છે હોર્ડિંગ્સ તેની ડિટેલ્સ આપને જે તે વિભાગમાંથી મળી જશે અને ગેરકાયદેસર કોઈ હોર્ડિંગ્સ અત્યારે અત્રેના ધ્યાન ઉપર આવેલા નથી, પણ એવા કોઈ ધ્યાન ઉપર આવશે તો તે પણ ઉતારી લેવામાં આવશે.
સર, સોળ તારીખના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હોર્ડિંગ્સ ઉતારવા માટે હોર્ડિંગ્સ વાળાને સૂચના આપવામાં આવી છે ભુજ નગરપાલિકા દ્વારા?
સોળ તારીખે હવામાન ખાતાની જે આગાહી છે એ બાબતે વાવાઝોડાની કોઈ અત્યાર સુધી સૂચનાઓ અમને મળેલી નથી, પણ તેમ છતાં જો એ મળશે તો અમારી ટીમો તૈયાર છે અને તાત્કાલિક એ કામગીરી હાથ ધરવામાં આવશે.